ધાનેરા ખાતે સામરવાડા ગામ નજીક ટેકાના ભાવે રાયડાની ખરીદી કરવામાં આવી રહી છે અને ખરીદી ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘ કરી રહ્યું છે. ખરીદ કેન્દ્ર ઉપર ટેકાના ભાવે રાયડાનું વેચાણ કરવા માટે આવતા ખેડૂતોને કાળઝાળ ગરમીમાં સવલત મળી રહે તે માટે ગત શુક્રવારના રોજ બીકે ન્યૂઝ ચેનલમાં ખેડૂતો માટે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, જેના પગલે ખેડૂતોની સંસ્થા ગણાતી આવી ખરીદ વેચાણ સંઘ દ્વારા ખેડૂતો માટે ખરીદ કેન્દ્ર ઉપર ઠંડા મિનરલ પાણીની સાથે ખુરશી સાથેની બેઠક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. કાળઝાળ ગરમીમાં ટ્રેક્ટર ઉપર સવાર થઈ આવતા ખેડૂતોને વિશ્રામ કરવો હોય તો છાંયડા સાથે ખુરશી મૂકવામાં આવી છે, સાથે મિનરલ પાણીના જગ પણ મૂકવામાં આવ્યા છે, જેના કારણે ખેડૂતોને ખરીદ કેન્દ્ર ઉપર પાણી સાથે બેઠક વ્યવસ્થા મળી રહે છે. ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે રાયડાની ખરીદી ચાલી રહી છે, જેમાં નિયમ અનુસાર નંબર પ્રમાણે અલગ અલગ તોલ માટે કાંટા મૂકી વ્યવસ્થા કરાઈ છે, જેથી ખેડૂત ઝડપી પોતાનો માલ તોલાઈ શકે.
વ્યવસ્થા સારી થઈ ગઈ છે. બીકે ન્યૂઝ પહેલાં હતી ત્રાસથી તો પાણીની, હવે વ્યવસ્થા સારી થઈ ગઈ છે. હવે તોલાવાનું ચાલુ છે. સાત વાગે સવારમાં તોલાઈ જાય એટલે સારા પાંચ વાગે પતી જાય છે. લાઇનમાં ટોલા ઊભા છે, ફટાફટ દસ કોટા લાગેલા છે. તોલાવાનું સારું ચાલુ જ છે હવે.
હા, કોઈ અગવડતા પડતી હોય ખેડૂતો?
ના, કોઈ અગવડતા હવે હજી સુધી તો ચાલુ જ છે, રેડી જ છે બધી.
હા, કેટલા ખેડૂતો આવતા હશે અને કેમનું કામ?
ખેડૂતને તો આજે તો આવ્યા છે એકસો ને ત્રણ ચાર જેવા આવ્યા છે.
કેવું કામ ચાલે અહીંયા?
કામ તો સારું ચાલે, એકદમ ફાસ્ટ.
અચ્છા, ખેડૂતો માટે બેસવાની પાણીની વ્યવસ્થા?
બેસવાની વ્યવસ્થા પણ છે, પાણીની વ્યવસ્થા પણ, ટેન્ટ લગાવ્યો, મિનરલ પાણી પણ લગાવ્યું છે. વ્યવસ્થા સારી થઈ ગઈ છે.
તો બીજી તરફ રાયડાના પાકની ખરીદીમાં ઉપયોગમાં લેવાતા બારદાન ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. અગાઉ પણ બારદાન ન મળતા ખરીદી બંધ કરવામાં આવી હતી. ખરીદ કેન્દ્ર ઉપર ખેડૂતોને આખો દિવસ રહેવું પડે છે, તો બીજી તરફ ઉનાળુ સિઝન પણ શરૂ થઈ ગઈ છે. આવા સમયે ખેડૂતોની માંગ છે કે બારદાન બાબતે સરકાર ગંભીર બની જથ્થો સમયસર આપે તેવી માંગ કરી રહ્યા છે. સાથે ખરીદીના કિલોગ્રામ પણ વધારે તેવી માગણી પણ ખેડૂતો કરી રહ્યા છે.
વ્યવસ્થા સારી છે, પાણી પીવા માટે ઘણું છે. બારદોન ઓછા આવે છે આગળથી, બારદોન વગર માલ તોલાવવામાં તકલીફ પડે અને ચોવીસો કિલા તોલે ને એની જગ્યાએ છપ્પનસો કિલા તોલવો જોઈએ. માલ પાક્યો એના પચાસ ટકા એનથી લેતા, બાકીનો માલ નીચા ભાવે વેચવો પડે. બરાબર, ત્રણ હેક્ટરની મર્યાદા હોવી જોઈએ.
ગરમીના દિવસો હોય વ્યવસ્થા?
ગરમીના દિવસોમાં પાણીની વ્યવસ્થા ફૂલે, બેસવાની વ્યવસ્થા સારી છે, કામકાજ સારું હોય, મજૂર ઘણાય છે, બધું સારું હોય, બારદોન ઓછા આવે.